Sabarkantha થી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તલોદ તાલુકા પંથકમાં બાજરી અને ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર થતાં તલોદ માર્કેટમાં ખેત પેદાશોનું વેચાણ કરવા ખેડૂતો મોટી સંખ્યામાં દોડી આવ્યા છે. બાજરી અને ઘઉંનો મકબલ પાક થતાં તલોદ માર્કેટ યાર્ડમાં ટ્રેક્ટરોની લાંબી કતારો જોવા મળી છે, જેમાં આજ રોજ બાજરીની કુલ આવક 3325 બોરી અને ઘઉંની 747 બોરીની આવક નોંધાઈ હતી. બાજરીના સૌથી ઊંચા ભાવ 482 અને સૌથી નીચા ભાવ 400, જ્યારે ઘઉંના સૌથી ઊંચા ભાવ 576 અને સૌથી નીચા ભાવ 470 રહ્યા હતા. તેમજ તલોદ માર્કેટ યાર્ડ ખાતે અન્ય ખેત પેદાશો મગફળી, તેલ, મગ, જુવાર જેવા અન્ય પાકોની આવકમાં પણ મોટા પ્રમાણમાં નોંધાઈ હતી. તલોદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ સારા ભાવ અને રોકડના નાણાં મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તલોદ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન સુરેશભાઈ તેમજ સેક્રેટરી વિમલ ભટ્ટ, વેપારી એસોસિએશનના સેક્રેટરી કપિલ શાહ દ્વારા ખેડૂતોને કોઈપણ જાતની તકલીફ ન પડે તેવી તકેદારી રાખવામાં આવી છે.